નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર દેશને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. 75માં વન મહોત્સવ અંતર્ગત શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને પુનિયાવાટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું, ફોરેસ્ટમાં ભરતી અંગે આંદોલન ચાલી રહ્યા છે તે બાબતે શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું, રાજ્ય સરકાર અને વન વિભાગ સુચારુ ઉકેલ આવે તે દિશામાં કામ કરી રહી છે તેમ જણાવ્યું હતું. વધુ તેમણે શિક્ષણ વિભાગમાં લાલિયાવાડી બાબતે નિવેદન આપતા જણાવ્યું હતું કે Gujarat માં શિક્ષણમાં ચાલતી ગેરરીતિને દૂર કરવા કડક કાર્યવાહી કરવામાં આવશે. બનાસકાંઠાની પ્રાથમિક શાળાના શિક્ષણ વિદેશમાં અને પગાર થાય એ ગંભીર બેદરકારી, ગેરહાજર શિક્ષકની સાથે શિક્ષકની હાજરી પૂરનાર આચાર્ય સામે પણ કાર્યવાહી કરીશું. સમગ્ર રાજ્યમાં તપાસ કરાવી આવા શિક્ષકોને ઘર ભેગા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય છોટાઉદેપુર રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય પાવી જેતપુર જયંતિભાઈ રાઠવા તથા વન સંરક્ષક મુકેશ કુમાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા Gujarat માં વનોનું મહત્વ સમજી, વૃક્ષોનું મહત્વ સમજી અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, એક પેડ માં કે નામ, એને સાર્થક કરવા માટે Gujarat સરકારે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દેવભૂમિ દ્વારકાએ સંપન્ન કર્યો. એના 8 તારીખથી 14 તારીખ સુધીમાં જે જિલ્લા કક્ષાના જે વન મહોત્સવો જે ચાલી રહ્યા છે એના ભાગરૂપે મારે આજે છોટાઉદેપુર મુકામે આ 75માં વન મહોત્સવ નિમિત્તે પધારવાનું થયું. અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, અમારા વહીવટી તંત્રને સાથે મળીને આ પુનિયાવાડ સ્કૂલમાં એનું વર્ગીકરણ કરવામાં આવશે અને વૃક્ષોનું મહિમા, એનું મહત્વ, વન્યગુણ પેદાશો, એની પૂરક આવક જે મળી રહી છે એના માટે મારા આદિવાસી સમાજના જે વિશેષ સહભાગી વન મંડળીના મિત્રો હતા એમને મેં સમજણ આપી છે અને બધાએ વૃક્ષનું મહત્વ સમજી દરેક વ્યક્તિ આ Gujarat ના દરેક વ્યક્તિ એક વ્યક્તિ એક વૃક્ષો ઉછેરે તો લીલોતરી થઈ જાય, હરિયાળી ક્રાંતિ સર્જાય, ક્લીન Gujarat, ગ્રીન Gujarat બને એવો જે સંકલ્પ છે પરિપૂર્ણ થાય. લોક ભાગીદારીથી આપણે આ વૃક્ષની મહિમા અને વૃક્ષારોપણ વધુ વધુ થાય એવું આ સરકારની ઈચ્છા છે. સાથે સમાજના વડીલો પણ આમાં સહભાગી બને, યુવાનો સહભાગી બને તો હું નથી માનતો કે આવનારા સમયમાં આજે વૃક્ષો આપણે વધ્યા છે પણ સવિશેષમાં વધારો થશે તો ઓક્સિજનની માત્રા પણ જળવાશે અને આજે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે, વાતાવરણમાં જે પરિવર્તન થયું છે, ફરી પુનઃ એનું સ્થાપન થઈ શકશે. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને અમારા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સવિશેષ એમાં યોગદાન આપી રહ્યા છે.
સાહેબ, જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તે ગાંધીનગર ખાતે આંદોલન કરી રહ્યા છે, શિક્ષણ મંત્રી તરીકે શું કહેશો?
જે નીતિ વિષયક જે બાબતો હશે એનો હકીકતલક્ષી રિપોર્ટ અત્યારે મારી પાસે નથી, પણ જે કંઈ એમની માંગણી હશે, નીતિ વિષયક હશે, એના માટે રાજ્ય સરકાર અને ફોરેસ્ટ વિભાગ એના માટે પ્રયત્નશીલ છે અને એનો સુચારુ ઉકેલ આવે એ દિશામાં અમારો જે સરકાર એ દિશામાં કામગીરી કરી રહી છે.
સાહેબ, કપડવંજ તાલુકાના શિવપુરા ગામના પ્રાથમિક શાળાના એક મુખ્ય આચાર્ય ગેરહાજર રહે છે, એના બદલે બીજા શિક્ષક નોકરી કરે છે અને બનાસકાંઠામાં પણ એક શિક્ષક વિદેશ છે છતાં એમની હાજરી પુરાય, એ બાબતે શું કહેશો?
આવનારા સમયમાં એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને અમે હું ઝુંબેશના રૂપમાં અમારી જે 32,000 ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત ધ્યાન પર આવી, કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા Gujarat માં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, 12 વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
સાહેબ, આપે આપના વક્તવ્યની અંદર જે કેટલાક લોકોની વાત કરી એમાં સ્પષ્ટતા કે ભાઈ કોણ છે કેટલાક?
કેટલાક લોકો બધા આપ જાણો જ છો, એટલે મારે એમાં ખુલાસા કરવા નથી. ભાજપ સિવાયના બધા જ લોકો ભાજપ સાથે જોડાયેલા છે, એના સિવાયના બાકીના સમાજસેવી જે લોકો છે તો કામ કરે છે, પણ કેટલાક લોકો જે આ જે છે જે સમાજને ગુમરાહ કરવાનું કામગીરી કર્યા છે, બિલ પ્રદેશની માંગ કર્યા છે. બિલ પ્રદેશ શેના માટે? આપણે તો આપણે દેશની એકતાની વાત કરીએ. દેશ આઝાદ થયો 1947માં, લોકશાહી બહાલ થઈ, બધા અધિકારો આપણને 26મી જાન્યુઆરી મળી ચૂક્યા છે, હક અને અધિકાર બધા મળ્યા છે, સરસ તંત્ર ચાલે છે. તેમ છતાં સમાજને તોડવાનું કામ, યુવાનોને તોડવાનું કામ, યુવાનો ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે. એ લોકોની વાત છે, એવા લોકોની મારી વાત છે.
એક જે મોડલ સ્કૂલની વાત છે, મોડલ સ્કૂલની અંદર જે અત્યારે 6 થી 8 ધોરણનું જે ઇંગ્લિશ મીડિયમ ચાલુ કરવામાં આવ્યું, એમાં Gujarat બહારના જે શિક્ષકો લેવામાં આવ્યા છે, તો Gujarat ની અંદર એવું ટેલેન્ટ નથી કે જેઓને અહીં આગળ સમાવી શકાય, એક પણ શિક્ષક નથી એમાં.
હું મારા મીડિયાના મિત્રો તમારે પણ જ્ઞાનમાં વધારો થાય એના માટે કહેવા છું કે એનામાં સેન્ટ્રલ ગવર્મેન્ટની પરીક્ષા આવે છે, એ પરીક્ષા પાસ કરે એ ભરતી થાય છે. અને Gujarat ના એક પણ વિદ્યાર્થી એ વાત ખોટી છે, 4 વિદ્યાર્થીઓ Gujarat ના પણ પાસ થયા છે અને જે એક્ઝામ પાસ કરે છે એમાં આવે છે. આ નેશનલ લેવલની એક્ઝામ છે, એ ક્લિયર કરવી પડે. એ મોટું દુઃખ આપણું આ છે, આપણા બધાનું, મીડિયાનું અને આપણા સમાજનું અને આપણા લોકોનું, કે આપણે એ દિશામાં આગળ વધી રહ્યા છે. જો આપણે સારું શિક્ષણ, ક્વોલિટીવાળું શિક્ષણ મળશે તો આવનારા સમયમાં પરીક્ષાઓ પણ પાસ કરીશું. યુપીએસસીમાં આપણા વિદ્યાર્થીઓ કેટલા જાય છે, કેટલા વિદ્યાર્થીઓ યુપીએસસી પાસ થાય છે? આવનારા સમયમાં યુપીએસસી ક્લિયર કરવા માટે અત્યારનો આ બ્રેકગ્રાઉન્ડ છે, અત્યારનો આ પાયો છે, એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે મિત્રો. અને એના માટે જે એક્ઝામ પાસ કરીને જે વિદ્યાર્થીઓ, જે ટીચરો જે આવ્યા છે, એ આ સીબીએસસી પેટર્નનો આપણે અભ્યાસક્રમ ચાલુ કર્યો છે. 6 ધોરણથી 6, 7, 8 આજે થઈ ફૂલફિલ થઈ ગયું છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, સીબીએસસી પેટર્ન છે, એટલે શિક્ષકો આપણે ફેથફુલી ક્વોલિફાઈડ ટીચરો ભર્યા છે, પૂરા Gujarat માં ભર્યા છે અને એ વિદ્યાર્થીઓ પણ ક્વોલિફાઈડ છે. ધોરણ 5માં પરીક્ષા આપીને છઠ્ઠા ધોરણમાં આવે છે, એમને સીધો એડમિશન નહીં આપતા, મેરિટમાં આવે છે એને એડમિશન અમે આપીએ છીએ આમાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં. બાકી બીજી સ્કૂલો અમારી છે જ, ત્યાં વગર પરીક્ષા અમે એડમિશન આપીએ જ છીએ. એટલે આ એવા સ્કોલર વિદ્યાર્થીઓ જશે અને પૂરા Gujarat ની 34 સ્કૂલો છે, એવી 34 સ્કૂલોમાં જે વિદ્યાર્થીઓ જે ભણે છે, જે લગભગ આપણા જે 12,000 વિદ્યાર્થીઓ થાય, આ 12,000 વિદ્યાર્થીઓ આવનારા સમયમાં આજથી 10 વર્ષ પછી, પહેલા યાદ રાખજો તમે મિત્રો, આવનારા 10 વર્ષમાં આ વિદ્યાર્થીઓ યુપીએસસી ક્લિયર કરશે, જીપીએસસી ક્લિયર કરશે, આઈઆઈટીમાં જશે અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આગળ આવશે. એનો આજે આ પાયો અમે નાખી રહ્યા છે અને એ કેટલાક લોકોને ગમતું નથી, એટલે વિશેષ સમજતા નથી, એના માટે આ મુદ્દો બધો ઊભો થાય છે. બાકી સાથે સાથે 9 અને 10 અને 11, 12 આપણે જે છે ત્યાં આપણે એલએમસીના માધ્યમથી ગુજરાતી મીડિયમ શિક્ષકો અભ્યાસ કરાવી રહ્યા છે, એ પણ છે સાથે સાથે. અને તેમ છતાં ગુજરાતી વિષય પણ આપણે ફરજિયાત કર્યો છે Gujarat માં કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો હોય, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હોય, ત્યાં પણ ગુજરાતી ફરજિયાત ભણાવવાનું છે. ગુજરાતીના ભોગે કશું જ પણ ચાલે નહીં. ગુજરાતી વિષય પણ અમે કમ્પલસરી કર્યો છે. ગુજરાતીનું જ્ઞાન પણ વિદ્યાર્થીઓને મળવું જોઈએ પહેલા ધોરણથી, એ પણ અમે જોગવાઈ કરીને કાયદો પસાર કરીને એની પણ વ્યવસ્થા કરી છે અને પુસ્તકો છપાવીને દરેક સ્કૂલમાં મોકલી આપ્યા છે, એ પણ સાથે સાથે ચાલે છે.
સારી બાબત છે, ક્વોલિફાઈડ શિક્ષકોની ભરતી કરવામાં આવી છે, પરંતુ વર્ષોથી જે લોકો ફરજ બજાવતા રહ્યા છે અને આપણે જે સફળ ગાથા કહી છે કે જેના કારણે આટલું સારું પરિણામ આવ્યું છે, એવા શિક્ષકોને હવે તબક્કાવાર જ્યારે અંગ્રેજી માધ્યમ લઈ જશે કે છૂટા કરવામાં આવશે, તો એમના માટે કોઈ પ્રાવધાન કરવામાં આવ્યું છે કે કેમ?
તમારી બાબતમાં સુધારો છૂટા કરવામાં આવે ને જે અમે શિક્ષકો Gujarat સરકારથી જે ભર્યા છે એ તમામ જે શિક્ષકોને અમારી જે Gujarat સરકારની સ્કૂલો છે એમાં અમે સમાવેશ કર્યો છે, છૂટા કોઈને કર્યા નથી. હા, કરારવાળા જે શિક્ષક મિત્રો હતા 11માનો કરારથી જેમને સ્થાનિક ભરતી એલએમસી દ્વારા કરવામાં આવી હતી, એ એના વિષયના શિક્ષક આવ્યા એ ગયા છે અને એમને પણ અન્ય જગ્યાએ વ્યવસ્થા તમે એની વ્યવસ્થા કરીએ છીએ. એટલે તમે જે બધા જે પ્રિન્ટ Media ના માધ્યમથી જે મેસેજ આપના માધ્યમથી ના જવું જોઈએ, તમને સાચી બાબત આપના માધ્યમથી જાય હું ઈચ્છું છું. કોઈને છૂટા કરવામાં આવ્યા નથી. અમારી જે 34 સ્કૂલોમાં અમારા જે ટીચરો હતા, જે કેન્દ્ર સરકારે ભરતી કરી નવા ટીચરો ના આપ્યા ત્યાં સુધી અમારી સ્કૂલો આપણે Gujarat સરકારના ટીચરો જે કામ કરતા હતા એમની એ વૈકલ્પિક વ્યવસ્થા હતી અને એ નવા શિક્ષકો આવ્યા એટલે એમને આપણી જે સ્કૂલો છે, એકલવ્ય મોડેલ સ્કૂલ છે, લો લિટરસી ગર્લ્સ સ્કૂલ છે, સાક્ષરતા નિવાસી સ્કૂલ છે, એમાં સમાવેશ કરી લીધો છે. અને એવો તમને કોઈ છૂટો કરેલો મળે તો મારી પાસે લાવજો, આપની પાસે યાદ હોય તો મને આપજો. ધન્યવાદ.
સાહેબ.